હવે ધોરણ બાર પાસ અને કોલેજ કરેલા વિદ્યાર્થીઓ માટે વહેલી તૈયારી કરી ઉચ્ચ અધિકારી બનવાની સુવર્ણ તક છે. જી હા વિદ્યાર્થી મિત્રો, કારણ કે U P S C, G P S C, Dy.S O, S T I અને નાયબ મામલતદારની ભરતી પરીક્ષાઓ છે એ ટૂંક સમયમાં આવનાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આના માટે ICE Rajkot આપના માટે લાવ્યું છે એક ઓફલાઈન સેમિનાર. જી હા વિદ્યાર્થી મિત્રો, ઓફલાઈન માર્ગદર્શન સેમિનાર. આ ફ્રી માર્ગદર્શન સેમિનારની વિશેષતાની વાત કરીએ તો આની અંદર યુપીએસસી તથા જીપીએસસીની તૈયારી કઈ રીતના કરવી, શું વાંચવું, કઈ રીતે વાંચવું, કયા પુસ્તકોનું વાંચન કરવું, આ પરીક્ષાનો અભ્યાસક્રમ શું હોય, તેની શૈક્ષણિક લાયકાત શું હોય. તો વિદ્યાર્થી મિત્રો, તમારા તમામ પ્રશ્નોના જવાબ એક જ જગ્યાએ અને એક જ સ્થળે મેળવવા માટે આ માર્ગદર્શન સેમિનાર રાખ્યો છે. તો આ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસને રવિવારે સવારે દસથી બાર દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. તો આ ફ્રી માર્ગદર્શન સેમિનારનો લાભ લેવા માટે અત્યારે જ નીચે આપેલ લિંક ઉપર ક્લિક કરો, આપનું છે એ રજીસ્ટ્રેશન કરાવો અને આ ભવ્યથી ભવ્ય માર્ગદર્શન સેમિનારની અંદર ભાગ લો.